પોરબંદરનું ખીજદળ ગામ, જ્યાં સોમવારે વાડી વિસ્તારમાં આવેલા એક ઘરમાં લૂંટ થઈ હતી. પોલીસે લૂંટનો આ ગુનો ઉકેલી છ આરોપીઓની ધરપકડ કરી. તપાસમાં થયો ચોંકાવનારો ખુલાસો, બનેવીએ જ શાળાના ઘરમાં કરાવી હતી લૂંટ. છ લૂંટારાઓ કરશનભાઈના ઘરમાં ઘૂસ્યા. આઠ વર્ષીય પૌત્રના ગળા પર છરી મૂકી પરિવારના તમામ સભ્યોને એક રૂમમાં પૂર્યા. બાદમાં સત્યાવીસ તોલા સોનું અને એંશી હજારની રોકડ લૂંટી ફરાર થઈ ગયા. પોલીસે એક શંકાસ્પદ કારને રોકી તપાસ કરતા લૂંટનો મુદ્દામાલ મળી આવ્યો. લૂંટ કરનાર મુખ્ય આરોપી રવિરાજસિંહ જાડેજાએ કબૂલ્યું કે ભોગ બનનાર કરશનભાઈના રાજકોટ રહેતા બનેવી દિલીપ સાંજવા અને પ્રફુલ ચરડવાએ લૂંટની ટીપ આપી. આ માટે ઉત્તર પ્રદેશથી ચાર શખ્સને બોલાવ્યા. લૂંટમાં જે મળે તેમાં પચાસ ટકા ભાગનું નક્કી થયું હતું.
આરોપીઓની તપાસ કરતા પોલીસને એવું જાણવા મળેલું છે કે મૂળ જે ફરિયાદી છે એમના બનેવી દિલીપભાઈ, કે જે પોતે રાજકોટના રહીશ છે, એમણે એમના એક ઓળખીતા સોની પ્રફુલભાઈ, એમના મારફત આ ગુનાનો જે મુખ્ય આરોપી રવિરાજસિંહ, એમની જોડે એક મળીને એ રીતનો પ્લાન બનાવેલો હતો.